હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો આજે અમારે પાણીપુરીનો પ્લાન છે, તો આટલું જ પાણી બનાવ્યું છે, કારણ કે યાશી તો મારે પાણી ખાય નહીં, એને ખાલી મસાલો ને પૂરી જ ખાશે, પણ મેં એમાં બધું થોડું નાખી દીધું છે પાણીનું જે હોય ને. અને શું કહે કે હમણાં બધા ઇન્ડિયા જઈને આવ્યા ને છોકરીઓ, એટલે એ લોકોને પાણીપુરી ખાવી હતી ને. હિમાંશુ ઇન્ડિયા ગયો તે ઇન્ડિયા કોઈક જાતે ને તો એમ આપણને એવું થાય કે ઓ એ લોકો જાશે એટલે હમણાં પાણીપુરી ખાશે ને દાબેલી ખાશે ને. તો મને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ ગઈ, યાશી કહેતી હતી એટલે આજે પાણીપુરી બનાવી દીધી છે. અને હિમાંશુ લોકો અમદાવાદથી સુરત ગયા છે, થોડી થોડી ક્લિપ એણે લીધી છે, હું તમારી સાથે શેર કરીશ. એટલી બધી પરફેક્ટ નથી, પણ જેવી છે એવી તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે મળ્યા પછી. પાણીપુરી ખાઈ લઈએ. હું નહીં યાશી, નહીં યાશી? મિનીને ખાવી છે પાણીપુરી કે નથી ખાવી? હમ એ ગટુડી હુઈ ગઈ તે. ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે. ખાવાની જ તારે પાણીપુરી? હે, ખાવાની જ પાણીપુરી? મારી દીકરાને નથી ખાવી? તો ચાલો, જો કેટલા વાગ્યા છે? સાડા ચાર. પણ શું કે મને એવું થાય થોડું અર્લી ડિનર કરી લઈએ ને તો વાંધો ના આવે, એટલે હમણાં હું નાશી યાશી બંને ખાઈ લઈશું. જો યાશી તો લઈને આવી હતી ને ગઈ એનું. આ ખૂણો મને એટલો બધો ગમે ને. જો હું ને યાશી બેસી ગયા. યાશુ હાલો બેન, ચાલુ કરો. જો હું ને યાશી છે ને ખાવા બેસી ગયા છે. પાણીપુરી જોઈએ ને એટલે પછી અમને લોકોને વેઇટ ના થાય. કોને કોને આવું થાય? પાણીપુરી હોય એટલે ગમે એટલા વાગ્યા હોય ખાઈ લેવાનું. પછી મને તો એવું જ થાય કે ખાઈ લઈએ, ચાલો પછી ફરી વખત ભૂખ લાગે ફરી વખત ખાવાનું.
મને જ્યોતિએ કીધું છે વીડિયો કરવાના, થોડા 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 વીડિયો કરવાના કીધા છે.
વીડિયો કરવાના. અમે સરસ જો નિકોલમાં ફરવા નીકળ્યા છીએ.
ક્યાં આવ્યા આપણે?
આપણે હવે બજારમાં ભજીયા ખાવા. આની પાછળ નિકિતા મમ્મી ને ફ્લેટ.
આની પાછળ.
હા, આ બધું એનું જ.
ઓકે, જમી લીધું અમે. શું છે ભાઈ, મજામાં? ઓન કોલ છે, ઓન રેકોર્ડ. એક ક્લિપ લેવાની કીધી છે મને. મજામાં? જમીન આવ્યા અમે લોકો, જો નીચે જતા ભજીયા જ ખાતા હતા.
ગેસ્ટ આવે ને ત્યારે જ મળે, એટલે રાહ જોઈને બેઠા હોય. કેમ ભાઈ?
કેટલા મસ્ત એન્જોય કરે છે.
મજા આવે છે. એ લોકો કેટલી મજા આવે.
રવિવારે પાંચ દિવસ કરીએ.
હા,
વાહ ભાઈ વાહ.
તમે જાઓ તો અમારે ગયા ને મજા આવી.
મહારાષ્ટ્રમાં છે.
છેલ્લે વરસાદ દાદા રવિવારે
ત્યાં તો
બહુ જ
બે ગયા હતા.
ના ના,
તાવ તાવ આવ્યો.
એમાં તૈયારી વધે હવે તે ધક્કો હાલે ને એટલે
શુક્રવારનું
તો શુક્રવારનું છે ને શ્રાદ્ધ, તો કાલ ગુરુવાર નહીં, પણ કાલ બપોર પછી જવું પડે ને.
ખબર નહીં પડતી દિવસો
બોલો રેખાબેન, કયા કયા વેરાયટી?
આખા મરચાના, મેથીના,
બટેકાવડા.
બટેકાવડા, ટીકડી. અને રિંગ ભજીયા.
ચલો બધા ભજીયા. એ તો ખાઈ લીધા.
રિંગ ભજીયા પતી ગયા અને અને ગાંઠિયા પતી ગયા.
ગાંઠિયા ગાંઠિયા પતી ગયા.
ગાંઠિયા પતી ગયા, ટામેટા વડા છે હજી.
એટલે હજી વેરાયટી બાકી છે આપણી. બોલો, સિગ્નેચર લાઈન શું છે? ચાલો બધા.
ચલો બધા ભજીયા ખાવા.
ભજીયા ખાવા.
મારી એક બેગ, બીજી બેગ, પછી આ બે વસ્તુ.
અરે
અને રહેવાનું સુરતમાં આપણે કેટલા? બે દિવસ ખાલી.
તાર હાવને બધાને યાદી આપજે. જય શ્રી કૃષ્ણ કહેજે.
હા, બીજા કોઈને? હિતેશને કે રહેવા?
હિતેશને હોતે હિતેશ કાલ વાત થઈ હતી.
હિતેશને રહેવા દે. હિતેશને, ગીતાને ને બધાને યાદી.
ગીતાને ને બધાને યાદી આપજે. જય શ્રી કૃષ્ણ મૈત્રીને ને બધાને.
ઓકે, સારું, હાલો, હું ફટાફટ છે ને આ આ બે બેગ મૂકી અને લેવા આવું છું.
હા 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 હા
ઓકે, હા, ચાલો.
હા.
સુરત.
સુરત કેટલું ડિસ્ટન્સ અહીંથી, દિલીપભાઈ?
ટુ ફિફ્ટી જેવું છે.
ટુ ફિફ્ટી. કેટલા કલાક?
ચાર પાંચ કલાક.
પાંચ કલાક. હિતેશને મળવાની થોડીક એક્સાઇટમેન્ટ છે કે
હમ
થોડું કામ બાકી છે.
આપણે નીકળ્યા સુરત. કાલે બટુક દાદાનું શ્રાદ્ધ છે એટલે
અને બે ત્રણ દિવસ રોકાઈશું આપણે
બે ત્રણ દિવસ રોકાઈશું, થોડીક એન્જોય કરશું, પછી પાછા અમદાવાદ.
અમદાવાદ. પાછા ઘણા બધા કામ છે અમદાવાદમાં.
પાછા ઘણા બધા કામ છે. જો બધા થેલી લઈને આવે છે અમારી.
તમારી?
હા, જો ગવર્મેન્ટ થેલી આપી છે, પ્લાસ્ટિક કોઈ યુઝ નહીં કરવાનું.
હા, મારા પપ્પા લઈને આવ્યા આજે બે ત્રણ.
મેસેજ નખાયો હતો ને?
હા, મોકલ નીચે તાર મમ્મીને.
હા, ઓકે
મેસેજ નખાઈ દીધો હતો ને?
હા, બસ અમે નીકળ્યા.
ઓકે. એટલે પેલા અહીંયા જે શાકભાજી લેતા હોય એની પેલું શું કહેવાય પેલું, ત્યાં થેલીઓ બેલીઓ નહીં દેવાની એમ?
અહીંયા ગેટ પાસે જ છે.
તો પેલા પ્લાસ્ટિકની થેલીઓ આવે ને, એની જગ્યાએ યુઝ કરવાની હવે.
હા હા, એનું જ છે એમ. આ ડિસ્ટ્રીબ્યુટ કરેલા લોકો.
જમાદાન આપી દીધું ને આપણે, જમાદાન ડિસ્ટ્રીબ્યુટ કર્યું ને. નહીં નહીં નહીં, એ એની ચાવી છે, ઘરે જ પડી છે. આ તો મારી ચાવી છે.
કઈ વાંધો નહીં.
કરાવો ઇન્ટ્રોડક્શન રેખાબેન, ઇન્ટ્રોડક્શન કરાવો.
હું આ છે મારા વેવાણ નિકિતન મમ્મી, જૈના સાસુ.
નિકિતા જૈના સાસુ.
હમ ચાલો સુરત નીકળીએ.
ચાલો,
સુરતની
ચલો બધા સુરત.
ગેંગમાં જોડાયા છે આપણી.
ગેંગમાં જોડાયા. ચલો બધા સુરત. અહીંયા આ બોર્ડર તમારે લઈ લેવાની.
ભારતમાલા હાઈવે.
આવું કરે.
ભારતમાલા હાઈવે, નવો હાઈવે
બોમ્બે થી દિલ્હી, દિલ્હી મુંબઈ.
હજી પૂરો નહીં બન્યો ને?
ના, જે વચ્ચે અમુક અમુક બાકી છે.
એમની પણ દિલ્હી સાઈડથી આવી ગયો છે રોડ આ બાજુ.
દિલ્હી સાઈડથી દિલ્હી વચ્ચે અમુક બાકી છે. અહીંયા I think પેલા ભરૂચ સુધી હતો, હવે બધા કહે છે કે આગળ કીમ સુધી ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું સારું. ટ્રાફિકમાં જવું છે.
હમ બોલો,
બસ જો પાછા આવે જમવા આવી ગયા છે.
ચા સારી બને છે.
જમવા કે નાસ્તો કરવા?
નાસ્તો કરવા.
નાસ્તો, સમોસા, ગરમ ગરમ ચા.
ગરમ ગરમ સમોસા,
અમદાવાદ થી સુરતની વચ્ચે પહેલી પહેલી બ્રેક આપણી.
પાણીપુરી આવે.
અહીંયા ચીઝ સમોસા છે.
કઈ નાખશું એ તો કરાઈ લઈએ એમ છે. તમારે બેન નકર એમ કે ટિકિટ ને નો થાય તો આવતા નહીં.
યુટ્યુબમાં જાય ને, એને મોટા મોટી કંપની કરી હતી મારી જોડે.
એવું છે, આવો પધારો.
કેવું છે?
મજા મજા.
મજામાં?
એ નથી લેવાનું.
એ પણ બહાર તો કાઢવું પડશે ને તો જ નીકળશે ને.
તમે અહીંયા ઝઘડો ન કરતા ઘરે જઈને, જે કાંઈ ફાઇટ હોય.
હા ભાઈ, ઘરે જઈને.
નકર અહીં મૂકીને વહી જાહે, રેખાબેન નું પિયર છે.
હા.
ચાલ અંદર મૂકતો લોકો.
ના ભાઈ ના, શાંતિ તમને ગમતું હશે.
ના ના ના.
એ હિમાંશુનું છે ને?
હા, મારું મારું નથી, એમનું છે, હિતેશભાઈનું જ છે આ.
બોલો, એ તો લેવા દે આને.
આને જ લેવાય હિમાંશુ?
એ નથી, એ તો સેમ્પલ છે, એ રહેવા દઈએ. એ એને ડેમેજ ના થાય, ખાલી એને ડેલિકેટ છે બહુ, એને એને નહીં કંઈ થવું જોઈએ.
તમે નક્કી કરો કયો ઠેલો રહેવા દો.
મારો થેલો છે, આમાં લાવો કપડા.
હાલો,
હાલો આવો.
આવો આવો, તમારા ઘરમાં તમારું welcome.
કેવું આમ થાકી ગયો?
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ મજા. કેવી રીતના તબિયત તમારી?
મજામાં? તબિયત બરાબર. કેમ છો?
આવો દિલીપ કુમાર, આવો.
લ્યો વિડીયો.
મહિના ના બે મહિના નાખો ને, અમે ક્યાં ના પાડી તમને?
સારું છે?
હે હિમાંશુભાઈ, દિલીપ કુમાર કહે છે મહિનાનો ધામા નાખવાનો, બે મહિના નાખો ને, અમે ક્યાં ના પાડી?
આ કોણ છે? હે? મજા આવશે, ટિકિટ લંબાઈ દેવા.
હા, લંબાઈ દેવાની હોય ને દવા દી રાખો.
આ કોણ છે?
સામે પણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? ચાલો જો હું એક્સપ્લેન કરી દઉં કે પહેલી ક્લિપ છે ને, જ્યારે અમદાવાદ પહોંચ્યા ને એ લોકો એ દિવસે સાંજે ભજીયા ખાવા ગયા. પછી અપેક્ષાના પપ્પા બીમાર છે એટલે ત્યાં ખબર કાઢવા ગયા હતા. એના પપ્પા તો નહોતા, I think દવાખાને હતા એ દિવસે. અને પછી નિકિતાના પપ્પાની ઘરે ગયા અને બસ આ રીતનો પ્લાન હતો. એ લોકોએ કંઈ બહુ ક્લિપ કરી નથી હિમાંશુએ. અને પછી હવે એ લોકો જાય છે અમદાવાદથી સુરત મારા પપ્પાની ઘરે, એટલે કે દિલીપ કુમાર ને હિમાંશુ બંને પિયર પક્ષમાંથી સાસરી પક્ષમાં ગયા છે. ઓકે, ચાલો તો બધા સરસ કોમેન્ટ કરો છો, સરસ કોમેન્ટ કરતા રહેજો અને બધાને જય શ્રી કૃષ્ણ અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. ઓકે, ચાલો, જય શ્રી કૃષ્ણ, બાય.